માર્કેટિંગ યાર્ડમાંથી એક જ રાતમાં ખેડૂતની 30 મણ રાઈ ગાયબ થઈ ગઈ. સુંદરગઢના ખેડૂતે 291 મણ વેબ્રિજ યાર્ડમાં રાખી હતી. હરાજી બાદ ખેડૂતની રાઈ 260 મણ તોલાઈ હતી, જેમાંથી 1040 અને 1050માં ખેડૂતની રાઈ માર્કેટિંગ યાર્ડમાંથી વેપારીને ખરીદ કરી હતી અને અચાનક રાઈ ગાયબ થઈ ગઈ. સીસીટીવી કેમેરાની રેન્જ બહાર જતા તે પણ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયા છે.
11 તારીખે પેન્ટિંગ રાખી ભાવ ઓછા થવાના હિસાબે. પછી અમે 12 તારીખે વેચી, તો 12 તારીખે અમે એ રહી વેચી તો અમારે એ રહી થઈ 260 મણ, એટલે 31 મણનો વેરિએશન આવ્યો. આ બાબત મેં જ્યાં માલ ઉતાર્યો હતો એને જાણ કરી.
કડિયાણા દિલીપભાઈ પ્રેમજીભાઈની અને 291 મણ રહી હતી. આખું વર્ષ મહેનત કરે તોય મારા ભાગમાં 25 મણ નહીં આવતી, તો આ 30 મણનો ખોટ જાય છે તો એ મારે કેના પાસે લેવું?